તો મિત્રો અત્યારે આ કરિયાણું ભરીએ છીએ અને ગાડીની અંદર બધું લોડ કરી છે ને અમારી નાના બાળકોની ટોળકી જો ખાલી પચાસ કિલો ઘઉં તો એ ખાલી ચાર જણા થઈને ઉપાડી લીધા. અહીંયા જોઈ લ્યો તમે, આ અઢી મણ ઘઉં છે, ઘઉંનું બાચકું. એટલે તમારા હાથ કા એટલા મજબૂત છે?
તો તો પછી
આ તો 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 તમે ધબધબાટી નથી બોલાવતા ને? ક્યાં તારા ભાઈ સાહેબ બતાવતો. આજે મિત્રો જોયું તમારે અમારી બિલ્ડિંગના બધા નાના નાના ટબુડાઓ છે ને, એ બધા ઘઉંનું આ બાચકું ઉપાડ્યું, હજી એને ઉપાડીને અંદર નાખવાનું. ચાલો એટલે હાલો ઉપાડો, જો બોલે આ આ બાજુથી આવી જાઓ.
હાલો તો પછી
એટલે ગાડીની અંદર એ ઉભા રહ્યો, ઉભા રહી ગયો, નાખો નિરાયતે ઉભા રહ્યો. તમારો હાથ ને મારો હાથ કોઈનો દબાવવો ન જોઈએ, નિરાયતે.
ઓલી બાજુ
ઓલી બાજુ જાવ તો બે જણા. આ એકલાથી મિત્રો પચાસ કિલો ન ઉપડે. હા હા રેડી. હાલો ઊંધું થઈ ગયું ને, ભલે કાંઈ વાંધો નહીં.
ઊંધું થઈ ગયું. એમ થોડા કે એમ નામ થોડા કે ખેડૂતના દીકરા છીએ.
પછી આવું બધું ચાલે છે અત્યારે. હજી આ લેવાનું. ચાલો બે જણા થઈને આ લ્યો ને, એક જણો હું આ ઉપાડ લઉં. એટલે
હાલ ઉપાડ લાગુ.
ના ઉપાડવું નથી, આ બાજુથી નાખો, આ નાખો.
હાય ના ખાઈ આવતો
હા હા શ્વાસ ધમો ધમ થઈ ગયો છે મિત્રો, કારણ કે એકારે છ મહિનાનું કરિયાણું ચાર પરિવારોને કાલે દેવા જવાનું છે ને એ દેવાની પ્રોસેસ ચાલુ છે અત્યારે.
આવતો
આખે આખી ગાડી લોડ કરી, અહીંયા ડેકી જોઈ લ્યો, અને બાચકાના બાચકા ભરાઈ ગયા. એક બાચકું, બે બાચકું, ત્રણ બાચકા, અહીંયા ચાર બાચકા પાછળ છે એ તેલ છે, તમે જોઈ શકો એમ અહીંયા તેલ છે. આ ડેકી ભરી અને ડેકીની અંદર જે ગાડી તમે જોવો ને તો ગાડીમાં નકરો ઘઉંનો સ્ટોક છે.
ઓલી બાજુ
ટોટલ અઢીસો કિલો ઘઉં ભર્યા છે. કેટલા કિલો?
અઢીસો.
અને એ અઢીસો અઢીસો કિલો ઘઉં છે ને, આ નાના નાના ચાર ટબુડ આવે ઉપાડીને ગાડીમાં જોઈ લ્યો, આ લોડ કરે છે.
હાલે કેટલા ઉપર
જોજો ભાઈ, આમાં હાથ આવી જાય નહીં. અને ગાડીની અંદર જો અહીંયા બે જણા તો અંદર ધબધબાટી બોલાવે છે, એટલે જોજો આમાં ક્યાંક હલવાઈ જતા નહીં.
ના ના
જો નિરાયતે નિરાયતે, ઓલો અંદર ઓલો મીત ક્યાંક હલવાઈ ન જાય. ઓલી બાજુથી નીકળ ભાઈ મીત, હા આ બાજુથી નીકળ.
દરવાજો દઈ દે.
કેવું લાગ્યું, મજા આવી ને?
હા
હા તો એમાંય પાછો આણે તો ચાંદલો કર્યો છે, આણે ચાંદલો કર્યો છે ને એકદમ મસ્ત બધા ડાયા ડાયા છોકરાઓ છે, ચાંદલો કર્યો, ભગવાનની સેવા કરે, સવારમાં સ્કૂલે જાય. આ તો વેકેશન છે ને એટલે બધાને કામ ધંધે લગાડ્યા. મજા આવી ને ગરમી ચડાવીને? હવે હવે શું કરશો?
હા, અરે બહુ મજા આવી.
ઈ નથી મૂકવું, ઈ નથી મૂકવું.
હવે હું કઈ
હવે ઓમે ગાડી પેક થઈ ગઈ છે મિત્રો, એટલે આવું અમારું કામ છે. ધબ ધબાટી બોલાવી આજે, પરસેવો રેબ જબ બધાને કરી દીધો. મજા આવી ગઈ ને આજે? બપોર વચ્ચે તમે બધા ક્રિકેટ રમવાના હતા?
અરે ફૂલ ફૂલ મજા.
શું રમવાના હતા?
હા, ક્રિકેટ ક્રિકેટ.
હા તો બધાનું ક્રિકેટ મેં રમાડી દીધું આજે. બધાને અઢીસો કિલો ઘઉં ઉપાડાવ્યા ને, તો હવે કદાચ થાકી નહીં ગયા હોય?
થાકી ગયા. નહીં હો, હું નથી થાક્યો.
થાકી ગયા ને? હું તો હું તો થાકી ગયો, પણ હું થાકી ગયો એનું શું કરશું મિત્રો?
હું નથી થાક્યો.
પરસેવો તમે જોઈ શકો એમ, મને આ મહેનત છે ખાલી ફક્ત ને ફક્ત ચાર પરિવારોને આપણે દર છ મહિને દર મહિને કરિયાણું દેતા હતા, એની બદલે આપણે હવે છ મહિનાનું કરિયાણું દેવું છે. એટલે આ બધો સ્ટોક એના માટે છે ને ગઈકાલે અમે દેવા જવાના છીએ. આની અંદર તમારો સપોર્ટ જોશે, કારણ કે નાના છોકરાએ તો સપોર્ટ કરી દીધો, તમારો સપોર્ટ શું જોશે?
લાઈક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર,
હા, હજી એકવાર,
ફોલો કરવાનું ભૂલતા. Like, subscribe, share.
like, share,
હજી એકવાર લાઈનમાં.
Like, subscribe, share.
like, subscribe, share.
આ બપોર વચ્ચે હે કે આખું બિલ્ડિંગ નીચે આવશે ને મિત્રો તો ધબધબાટી બોલી જાહે. એની પેલા ફટાફટ તમે વિડીયોને લાઈક કરો, શેર કરો ને ધબધબાટી બોલાવી નાખો. તો જલારામ બાપાની જે જન્મ તારીખ છે ઈ કઈ છે દાદીમાં? આનો જવાબ જો તમે આપો ને તો તમે કયો એટલા રૂપિયા દેવા. હાલો, તમે જલારામ બાપાના ભક્ત છો, જલારામ બાપાને આરતી ને દીવાબત્તી ને બધું કરતા હશો, પણ જલારામ બાપાની જન્મ તારીખ કઈ છે? પ્રોપર જન્મ તારીખ, જન્મ કયા દિવસે એટલે કે તારીખ, એનો મહિનો અને એની સાલ કઈ છે, યાદ આવે હે તો કયો. હાલો, તો બાકી દાદીમાને આપણે કીએ એટલા પૈસા દેવા છે, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ. તમે જલારામ બાપાની જે જન્મ તારીખ છે તો ઈ કઈ છે? તમારામાંથી જો તમને આવડે તો ફટાફટ ગૂગલ કર્યા વગર તમારે કોમેન્ટ કરવાની છે. ગૂગલમાં જોયા વગર તમારે જલારામ બાપાની જન્મ તારીખ લખવાની છે અને કોમેન્ટમાં જય જલારામ બાપા લખવાનું ભૂલતા નહીં.
જય જલારામ બાપા.
જય જલારામ બાપા. એટલે તમે જો યાદ આવે તો કયો. આમ તમે તો જલારામ બાપાના ભક્ત જ છો ને?
ભક્ત જલારામ બાપા અમારા છે જ, હા, પણ મને તારીખ હવે યાદ નથી.
તારીખ થોડુંક મગજમાં આમ જોર કરો તો કદાચ આવી જાય એમ કે જન્મ તારીખ જે જલારામ બાપાની છે એ કઈ છે. દાદીમાની મુલાકાતે મિત્રો આપણે આવ્યા છીએ. દાદીમાની અત્યારે ઉંમર છે, ઉંમર લાયક દાદીમા છે અને દાદીમાનો જે આ દીકરો છે તો એ આપણે કહીએ તો કઈ સાંભળે નહીં, એની રીતના કઈ બોલે નહીં, એટલે દાદીમા એકદમ સારી રીતના એના દીકરાની સેવા કરે છે. દાદીમાની મુલાકાતે આવ્યા છીએ. દર મહિને આપણે દાદીમા અને એના દીકરાને માટે જે પણ ઘરની અંદર ખાવા પીવાનું ઘટતું હોય તો આપણે આપતા હોઈએ છીએ. શું છે, મજામાં? આવું છે મારે ભેગું આવું છે? તો આ આ આ રીતનું છે, એક ભગવાનનું રૂપ કહેવાય અને એક સારી રીતના દાદીમાં એમની સેવા કરે છે. દાદીમાં બોલો, અ કાંઈ જલારામ બાપાનું તારીખ યાદ આવી?
નથી આવી ભાઈ મને. હા, આવશે હવે બીજી વાર હું યાદ કરીશ તમને.
નથી આવતી? બીજી વાર આવો તો તો તમને યાદ આવી જાય, તો પછી કઈ ફોટા બોટામાં જોઈ લ્યો તો યાદ આવી જાય.
તો નહીં તો હું તમને
એ આ તો ઇન્સ્ટન્ટ અત્યારે બેઠા બેઠા જો જવાબ આવડે ને તો તમે કયો એટલે આપણે તમને રૂપિયા દેવા છે. જલારામ બાપાની જે જન્મ તારીખ છે એ કઈ છે, ફટાફટ તમે કયો.
એ તો મને નથી યાદ જલારામ બાપાની તારીખ તો યાદ.
આવડે હે? જલારામ બાપાની જન્મ તારીખ જો તમને આવડતી હોય તો તમે પણ ગૂગલમાંથી જોયા વગર તમે કોમેન્ટની અંદર જન્મ તારીખ લખી શકો છો. પ્રોપર તમારે તારીખ લખવી પડશે, દિવસ કયો હતો, મહિનો કયો હતો અને સાલ કઈ હતી. અને કોમેન્ટની અંદર ફટાફટ મિત્રો જય જલારામ બાપા લખવાનું ભૂલતા નહીં.
સાચી વાત છે તમારે. જય જલારામ બાપા.
બોલો, યાદ આવે છે? બાકી આ ભાઈને શું હાલે છે હમણાં, કાંઈ તકલીફ નથી ને?
હમણાં વચ્ચે બે ત્રણ વાર આંચકી ઉપડી એને,
આંચકી આવી હતી તો પછી શું કરો?
પછી પકડી રાખીએ તો પછી લાકડા જેવું લાકડું થઈ જાય. હા,
તો પછી આમ એમનામ હરખું થઈ જાય કે હાથ પગ?
એના હાથ પગ દાબવા માંડીએ ને,
એટલે દાદીમાં એકલા હોય અને આ જ્યારે આપણો ભાઈ છે તો એને ક્યારેક ક્યારેક આંચકી આવી જાય તો પણ એમને ઈઝીલી પછી હરખું થઈ જાય કે કઈ દવા લેવી પડે?
મોઢા, ના, મોઢામાંથી ફીણા નીકળી જાય, એમ પકડવો પડે. રાતે જ આવે પાછું, દિવસે રાતે.
રાતે આવે, રાતે જ એને આંચકી આવે એટલે પણ પાછું હરખું થઈ જાય કેટલી વારમાં?
પછી પછી છે ને લાકડા જેવું લાકડું થઈ જાય ભાઈ. પછી હા,
લાકડા જેવું લાકડું થઈ જાય દાદીમાં. જો આ દાદીમાની જે સુઈ કેમ ગયો? પાછો ઊભો થઈ ગયા?
આ ઓશિકા એના હાટું જ રાખ્યા છે, પણ જોર ને આખો દી ઊભું થવું હોય તો થાય.
આખો દિવસ અહીંયા સૂતો જ રહીએ? થઈ ગયા ઊભો? થાવું છે?
થઈ જાય બેટા ઊભો.
કાંઈ વાંધો નહીં, ભલે સૂતો. એટલે દાદીમાં એકદમ સારી રીતના દીકરાની સેવા કરે છે અને આપણે દાદીમાને જે પણ ઘરની અંદર ખાવા પીવાનું ઘટતું હોય છે તો એ દર મહિને આપણે આપણી વ્યવસ્થા કરી દેતા હોઈએ છીએ. બોલો દાદીમાં, કાંઈ બીજું કાંઈ ઘટે તો વાંધો નહીં.
નહીં, કાંઈ નથી.